ભેસ્તાનમાં દારૂના ગુનામાં સસ્પેન્ડ કરી દેવાયેલા પોલીસકર્મીએ ભાજપના કાર્યકરને મુક્કો મારી દેતા મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી છે. ઉનામાં ભાજપના નેતા અને સ્ક્રેપનો ધંધો કરતા સલીમ બગડિયાના વેવાણ વિશે સસ્પેન્ડેડ પોલીસકર્મીએ ફેસબુક પર અભદ્ર પોસ્ટ કરી હતી, જેના વિવાદ અને બાદમાં સમાધાનને લઈને વેપારી સલીમભાઈ બગડિયાને બોલાવાયા હતા, જ્યાં સસ્પેન્ડ કરી દેવાયેલા પોલીસ અધિકારી રોનક હિરાણીએ સલીમ બગડિયાને પેટમાં મુક્કો મારતા વેપારીને લીવર અને કિડનીમાં ઈજા પહોંચી હતી. મુક્કો વાગતા ઢળી પડેલા ભાજપ કાર્યકર સલીમ બગડિયાને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા. મહત્વનું છે કે સિનિયર સિટીઝનને આત્મહત્યા માટે મજબૂર કરવાથી લઈને વકીલો પર જીવલેણ હુમલાઓ કરતા સુરત પોલીસના વધુ એક સસ્પેન્ડ કરી દેવાયેલા કર્મચારી રોનક વિરાણીએ પહેલા અભદ્ર પોસ્ટ અને બાદમાં ગુંડાગીરી કરી વેપારીની હત્યા નિપજાવી છે, જેને લઈને સુરત પોલીસની ગુંડાગીરી પર ગંભીર સવાલ ઉભા થયા છે. વેપારી સલીમભાઈ બગડિયાના મોત બાદ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા સસ્પેન્ડેડ પોલીસકર્મી રોનક વિરાણી સામે હત્યાનો ગુનો નોંધાયો છે. સમગ્ર ઘટના સમયે મૃતકના પુત્ર સુમિત બાગડિયા પણ ઉપસ્થિત હતા. ત્યારે ઘટના અંગે શું કહે છે મૃતકના પુત્ર, આવો સાંભળીએ.
સવારમાં ચા નાસ્તો કરતા હતા. ચા નાસ્તો કરીને અમે સોફે બેઠા ત્યારે રોનકભાઈ હિરાણી એએસઆઈ સસ્પેન્ડેડ પોલીસ સ્ટેશન પાંડેસરામાં હતા. સસ્પેન્ડેડ પોલીસ, અરે સસ્પેન્ડેડ છે અત્યારે, બરાબર છે. એને મારા સાસુ વિશે પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં અને અમને મતલબ ઓલું હેરેસમેન્ટ કરતા હતા કે ભાઈ તારા તારા સાસુ આવા છે ને આવું છે, એવું બધું પોસ્ટ કરેલી છે. એટલે અમે એની બેન, રોનકભાઈ હિરાણીની બેન કે એની મામીને, મારા પપ્પાએ ટીનુબેન, ટીનુબેન એમનું નામ છે, એમને ફોન કર્યો. એમને સમાધાનની વાત કરી, તમે ત્યાં જાઓ, અમે સમાધાન તમારું કરાવી દઈએ છીએ અને તમારી પોસ્ટ ડિલીટ કરી દેશે ને તમારી પાસે માફી માંગશે એમ. અને એટલે અમે, હું મારા પપ્પા, મારા સાસુ વિશે થયું હતું એટલે હું મારા પપ્પા બે એમના ઘરે ગયા. એમના ઘરે ગયા એટલે અમે વાતચીત ચાલુ કરી, પણ એમને તરત જ મતલબ તું તારથી ગાળોમાં ગાડી ચાલુ કરી દીધી અને એને એવું કીધું કે તમ તારે હું પોલીસમાં છું, પોસ્ટ ડિલીટ નહીં થશે, હું પોલીસમાં છું પોલીસમાં છું તમારે જે થાય એ કરી લેજો એમ. એમ કરીને મારા પપ્પાને ધક્કો માર્યો. ધક્કો માર્યા એટલે હું બી ગયો હતો. એટલે મેં મારા કાકાને ફોન કરીને બોલ્યા કે વધી ન જાય. એટલે મારા કાકાને ફોન કર્યો ત્યાં સુધીમાં મારા પપ્પાને એક પેટ અહીંયા મારી દીધી ને એક ભૂક્કો અહીંયા મારી દીધો અને એમ ત્યાં જ મારા પપ્પા ઢળી પડ્યા અને એમનું મર્ડર ત્યાં જ થઈ ગયું છે.